બત્રીસ પૂતળીની વાર્તાઓ કે સિંહાસન બત્રીસી, આ તમે જરૂર સાંભળી હશે. આ વાતો એવી છે કે ઘણા બધા સ્વરૂપે તમને જોવા મળશે. આ અગાઉ આપણે બત્રીસ પૂતળીની વાર્તાઓ છે એના વિડીયોઝ અપલોડ કરેલા છે. આ સિવાય પણ ઘણા બધા લેખકોએ આ બત્રીસ પૂતળીની વાર્તાઓ સિંહાસન બત્રીસી સ્વરૂપે લખેલી છે. એવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ અને આ વાર્તા છે સિંહાસન બત્રીસીની પહેલી પૂતળીની. આશા કરું છું કે સિંહાસન બત્રીસીની બત્રીસે બત્રીસ પૂતળીની વાર્તાઓ તમને જરૂર ગમશે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. રાજા ભોજ ઉજ્જૈન નગરીનો મહાબળવાન, ધનવાન અને યશસ્વી રાજા હતો. એની પ્રજા સમૃદ્ધ અને સુખી. વળી રાજા ભોજના ન્યાયનો યશ પણ દૂર દૂર સુધી ફેલાયેલો. એના નગરનું સૌંદર્ય એવું હતું કે એની તો કલ્પના જ કરવી રહી. આ જ કારણે દેવોના રાજા ઇન્દ્ર પણ એના યશની ઈર્ષ્યા કરતા. એક વખત રાજાએ શોખને ખાતર ખેતી કરાવી. ખેતરમાં પાકને ફૂલો બેઠા એટલે રક્ષણ માટે રખેવાળાએ એક માંચડો બાંધ્યો. રખેવાળાએ માંચડા પર ચડીને જોયું તો ચમકી ગયા. ખેતરના અમુક ભાગમાં ઘાસ ઉગ્યું જ નહોતું, એટલે એક રખેવાળે એ ખાલી જગ્યા ઉપર માંચડો બનાવ્યો અને ખેતરની રક્ષા માટે ઉપર ચડી અને આમ તેમ જોવા લાગ્યો. એને કોઈ દેખાયું નહીં એટલે એણે પોકાર પાડ્યો, છે કોઈ હાજર? કોઈએ જવાબ ન દીધો. ફરી બોલ્યો, અત્યારે જ રાજા ભોજને એના મહેલમાંથી પકડી લાવો ને એને સજા કરો. રાજાના નોકરોએ આ સાંભળ્યું. એના પગ પકડીને એને નીચે ખેંચીને નાખ્યો. નીચે ખેંચી નાખી એને ખૂબ માર્યો. રખેવાળનું અભિમાન ચૂરે ચૂરા થઈ ગયું. એણે આજીજી કરીને કીધું કે મેં એવો શું ગુનો કર્યો કે મને આટલી મોટી સજા કરો છો? આ સમય દરમિયાન બીજા લોકો પણ ત્યાં આવી પહોંચ્યા. એમાંના એકે કીધું, મૂર્ખ, તે તો એવી વાત કરી કે જો રાજા ભોજને ખબર પડી જાય તો ફાંસી જ લટકાવી દે. મને માફ કરો, મેં જાણી જોઈને નથી કર્યું. આવું બધું એટલે કીધું એટલે એની આજીજીથી એને છોડી દેવામાં આવ્યા. રાજાના માણસો જતા રહ્યા, પણ પેલો રખેવાળ જ્યારે માંચડા ઉપર ચડે ત્યારે કાંઈક ને કાંઈક આડું અવળું બોલ્યા વિના ઉતરે નહીં. એક દિવસ રાજાના ચાર સંદેશવાહક ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એ જ વખતે એ માંચડા ઉપર ચડી ને બકવાસ કરવા લાગ્યો, બોલાવો દીવાનને, ખજાનચીને, એમને કયો કે આ જગ્યાએ રાજમહેલ અને આ જગ્યાએ કિલ્લો બનાવે, એમાં લડાઈનો સામાન ભેગો કરો, જેથી અમે યુદ્ધ કરીને રાજા ભોજની ધરપકડ કરી શકીએ. આ સાંભળીને પેલા ચાર સંદેશાવાહકોને એને ખૂબ નવાઈ લાગી. એકે તો કીધું કે મારો આને, આને પકડીને રાજા પાસે લઈ જાઓ, ઈ જ એને સજા કરશે. તો ત્રીજો કે મને તો એમ લાગે કે આણે શરાબ પીધી, આને છોડો, પેલા આપણું કામ સંભાળો, પછી રાજા સાહેબ આજ્ઞા કરશે તેમ કરશું. આવું નક્કી કરી ચારેય રાજાની પાસે પહોંચ્યા. પહેલા પોતાનો સંદેશો આપી પછી એમને રખેવાળની વાત કરી. રાજાને આ વાત સાંભળી ખૂબ નવાઈ લાગી. એણે કીધું, મને જગ્યા બતાવો. તરત જ રાજાની મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી.
રાજા એ જગ્યા નજીક છુપાઈને બેસી ગયા. થોડી વાર પછી પેલો રખેવાળ માંચડા ઉપર ચડ્યો, ફરી બકવા લાગ્યો, જલ્દી જાઓ, રાજા ભોજને કિલ્લામાંથી પકડી લાવો, જરૂર પડે પણ મારવાનું ચૂકતા નહીં, એની પાસેથી વિના વિલંબે મારું રાજ્ય લઈ લ્યો, આમ કરવાથી સમાજ સેવાનું પુણ્ય મળશે. આ સાંભળીને રાજા તો ગભરાઈ ગયા. એ સમજી શક્યા નહીં કે આ થાય છે શું. તે તરત જ પાછો ફર્યો. રાત્રે ચિંતાને કારણે એને ઊંઘ પણ ન આવી. જેમ જેમ રાત પસાર કરી એમ સવાર થતાં જ પ્રાતઃ વિધિથી પરવારી એ રાજ દરબારમાં આવ્યો અને પોતાની શંકાનું સમાધાન પંડિતોને પૂછ્યું. જ્યોતિષીઓએ કુંડળી માંડી ઘડી પળની ગણતરી કરીને કીધું, મહારાજ, નિવેદન કરીએ? હા હા, કયો. અમારા જ્યોતિષ પ્રમાણે ત્યાં લક્ષ્મીજી હોય એવું લાગે છે. એમ? હા મહારાજ, ત્યાં બેશુમાર ધન છુપાયું હોય એવું લાગે છે. તો ત્યાં ખોદકામ કરાવવું? જી રાજન. તરત જ રાજાએ એક લાખ મજૂરોને ત્યાં ખોદકામ કરવા માટે નિયુક્ત કરી દીધા. થોડા સમય બાદ ત્યાંથી એક સિંહાસન નીકળ્યું તો રાજાને ખૂબ નવાઈ લાગી. પંડિતોને પૂછપરછ કર્યા પછી બલિદાન આપવામાં આવ્યું અને ત્યાર પછી જ એ સિંહાસનને બહાર કાઢી શકાયું. સિંહાસન જોઈ પંડિતોએ કીધું, મહારાજ, આ સિંહાસન દેવો કે દાનવોએ બનાવડાવ્યું છે, આમાં તમામ ખૂબીઓ હશે. અને પછી તો એ સિંહાસન જોવા માટે લોકો તૂટી પડ્યા. કલાકારોએ તેની રચના એવી કરી હતી કે એના વખાણ કરીએ એટલા ઓછા. ચારેય તરફ આઠ આઠ પૂતળીઓ હતી અને દરેકના હાથમાં એક એક કમળનું ફૂલ. રાજાએ પોતાના કલાકારોને બોલાવીને કીધું કે આ સિંહાસનમાં જ્યાંથી હીરો નીકળ્યો હોય ત્યાં બીજો હીરો લગાવી દ્યો. રાજાનો હુકમ થતાં જ સિંહાસન તૈયાર થવા લાગ્યું. પાંચ મહિનામાં તો સિંહાસન એવું તૈયાર થઈ ગયું કે જાણે પૂતળીઓ હમણાં જ બોલવા ચાલવા લાગશે. રાજા મંત્રમુગ્ધ બનીને એને જોતા જ રહ્યા. પછી કાંઈક વિચારીને બોલ્યા, શુભ મુહૂર્ત કાઢો. અને એ વખતે તેઓ સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરવા લાગ્યા. પંડિતોએ કારતક મહિનાની એક તિથિ નક્કી કરી. એ દિવસ બધી રીતે શુભ હતો. રાજાએ બેસવાની તૈયારી કરી. તમામ પંડિતો બોલાવવામાં આવ્યા. બધા સારા સારા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. વેદના શ્લોકોનું ઉચ્ચારણ થવા લાગ્યું. વિવિધ પ્રકારના વાજિંત્રો વાગી ઉઠ્યા. આખા રાજ્યમાં શરણાઈઓ વાગવા લાગી. રાજાએ દાન દક્ષિણા વહેંચી. ચારેય તરફ રાજાનો જય જયકાર થયો. સિંહાસન રાજ દરબારની વચ્ચે ગોઠવવામાં આવ્યું હતું. રાજા આનંદથી ગણપતિની સ્તુતિ કરતા સિંહાસન પાસે જઈને ઊભા રહ્યા અને રાજાએ સિંહાસન ઉપર બેસવા જમણો પગ ઉપાડ્યો કે તરત જ સિંહાસન ઉપર રહેલી તમામ બત્રીસ પૂતળીઓ ખડખડાટ હસી વળી. રાજા તો ચમકીને શરમથી પાછા હટી ગયા. એ તો ફાટી આંખે આ જોઈ જ રહ્યા. આ બનાવ જ અત્યંત વિચિત્ર હતો, અશક્ય, નવાઈ લાગે એવો. અચાનક રાજાએ જુસ્સામાં આવી જઈને કીધું, શી બાબત છે? તમે સૌ મને જોઈને શા માટે હસી પડી? પૂતળીઓ મૌન રહી. હવે રાજા વધુ ગુસ્સે થઈ ગયા. શું ક્ષત્રિયોમાં હું કાયર કે નિર્દય છું? તે કડકાટથી બોલતા હતા. શું મારી પ્રજા મારી કાબુમાં નથી? મને શંકા છે, ઝટ બતાવો. થોડી વાર પૂતળીઓ મૌન રહી. પછી રાજાની બેચેની જોઈ અને પહેલી પૂતળી મંજરી બોલી, હે રાજા, તેનું કારણ હું કહું છું, તું ધ્યાનથી સાંભળ. તું સાચે જ દાનેશ્વરી, બળવાન અને ન્યાયપ્રિય છે, પણ તને અભિમાન ઘણું છે. તું પૂર્વજન્મની વાત ભૂલી ગયો છે. આ સિંહાસન જેનું છે તેને ત્યાં તું એક મામૂલી નોકર હતો. આ શું બકે છે તું? રાજા ગુસ્સે થઈને બોલ્યો. આ સિંહાસન હું તોડી નાખીશ. ત્યાં જ રાજગુરુ બોલ્યા, મહારાજ, એ ન્યાયની વિરુદ્ધ છે. પહેલા પૂતળીની વાત સાંભળો, પછી તમને ઠીક લાગે એમ કરજો. હવે રાજાએ કીધું, ઠીક છે, કે તું શું કહેવા માંગે છે? મેં હજુ તો આટલી જ વાત કાઢી ત્યાં તો તું આટલો ગુસ્સે થઈ ગયો, તો પૂરી વાત સંભળાવીશ તો તારી શી સ્થિતિ થશે? હવે કહેવાનું ચાલુ કર. શું કહું? અમે તો એ દિવસે મૃત્યુ પામી હતી જે દિવસે વિક્રમાદિત્યનો વિરહ થયો. હવે અમને કોઈ ડર નથી. રાજાનું દીવાન વચ્ચે જ બોલી ઉઠ્યો, હવે શા માટે ભેદ છુપાવેશ? કહેવાનું ચાલુ કરને. પૂતળી બોલી, રાજા વિક્રમ અત્યંત બળવાન હતો. એનું રાજ્ય અંબાવતી નગરીમાં હતું. તે દાનેશ્વરી અને પ્રભુનો ભક્ત હતો. શ્યામ સ્વયંવર નામના કોઈ નગરનો રાજા હતો. તે રાજા બન્યો તો નામ ધર્મસેન થયું. તે રાજાને ચાર વર્ણની ચાર રાણીઓ હતી, બ્રહ્માણી, ક્ષત્રાણી, વૈશ્યાણી અને શુદ્રાણી. એમાં બ્રાહ્મણી સૌથી વધુ રૂપાળી હતી. તેને એક પુત્ર હતો, તે અત્યંત વિદ્વાન હતો. એનું નામ બૃહભમિત રાખવામાં આવ્યું. રાજા, તેના જેવો બીજો કોઈ વિદ્વાન નહોતો. તે તમામ પ્રકારના જાદુ જાણતો હતો. તે મોતની પણ ભવિષ્યવાણી કરવાની ક્ષમતા ધરાવતો હતો. ક્ષત્રાણીને ત્રણ દીકરા હતા. તેમણે ક્ષત્રિય ધર્મ અપનાવ્યો. એકનું નામ શક, બીજાનું નામ વિક્રમ અને ત્રીજાનું નામ મરકરી હતું. બધા એક એકથી બળવાન અને ચડિયાતા. બધા લોકો એમણે કલ્પવૃક્ષ કહેતા હતા. વૈશ્યાણીને જે દીકરો થયો એનું નામ ચંદ્ર રાખવામાં આવ્યું હતું. તે મોજીલો અને દયાળુ હતો. શુદ્રાણીને જે દીકરો થયો એનું નામ ધન્વંતરી રાખવામાં આવેલું. તે ઊંચી કક્ષાનો વૈદ્ય હતો. રાજાને છ દીકરા હતા અને બધા એકબીજાથી ચડિયાતા. રાજાના કુટુંબમાં બધા ગુણવાન અને બળવાન, પણ બ્રહ્માણીથી જન્મેલા છોકરાની તો વાત જ ના પૂછો. એ રાજાની દીવાનગીરી કરતો હતો. કોઈ બાબત માટે તેને રાજા સાથે મનભેદ પડ્યો તો તે ત્યાંથી નીકળીને ધારાપુર ચાલ્યો ગયો. હે રાજા, આ તમારા દાદાઓ હતા તે બધાએ તેને સારો આવકાર આપ્યો. ત્યાંનો રાજા તમારો પિતા હતો. થોડાક સમય બાદ તમારા પિતાએ તેને દગાથી મારી નાખ્યો. ત્યાંનું રાજ્ય લઈ લીધું. તે ઉજ્જૈન આવ્યો અને ત્યાં જ મૃત્યુ પામ્યો. એ પછી ક્ષત્રાણીથી થયેલો રાજાનો મોટો દીકરો શંખ રાજા બન્યો. એક દિવસ પંડિતોએ આવીને રાજા શંખને કીધું કે મહારાજ, આપનો દુશ્મન દુનિયામાં જન્મી ચૂક્યો છે. આ સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયો. બ્રાહ્મણોએ આગળ કીધું, અમે શાસ્ત્રમાં જે યોગ જોયો એનું વર્ણન આપની આગળ કર્યું છે. બીજી પણ એક વાત છે જે અમે તમને કહી શકતા નથી. કેમ, શું વાંધો છે કહેવામાં? શકે કીધું, મહારાજ, અમારું શાસ્ત્ર તો એમ કહે છે કે વિક્રમ તમારી હત્યા કરશે અને ઈ રાજા બનશે.
આ સાંભળીને રાજા શક ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો, તમે બધા મૂરખ છો, તમને કોઈ પણ જ્ઞાન નથી. શક આ વાતની કોઈ દરકાર કર્યા વગર ચાલી નીકળ્યો. શકે એમને જૂઠા ગણ્યા અને ગાંડા તથા મૂર્ખ પણ કીધા. આ કારણે પંડિતો ખૂબ શરમાઈ ગયા. તેઓ લાચારીથી હાલી નીકળ્યા. એ પછી થોડોક સમય પસાર થયો. પંડિતો ભેગા થયા. એક પંડિત કે, મેં આજે શાસ્ત્ર જોયું, રાજા વિક્રમ અહીંયા નજીકમાં જ આવી ગયા છે. અહીંયા જંગલમાં? એકે પૂછ્યું. હા, જંગલમાં, કજરીવનમાં. ત્યાં એક તળાવ પણ છે, ત્યાં તંબુ નાખીને રહે છે. તરત એક પંડિત ત્યાં ગયો. ત્યાં જઈને જોયું તો ખરેખર ત્યાં વિક્રમ હતો. માટીના મહાદેવ બનાવી અને તપ કરતો હતો. આ જોઈને પંડિત તરત પાછો આવ્યો. બધા પંડિતોને લઈને એ રાજા સમક્ષ આવ્યો. મહારાજ, તમે અમારા શાસ્ત્રને જૂઠું કહેતા હતા ને, પણ હવે તો અમે રાજા વિક્રમને જોઈને આવ્યા છીએ. એ કજરીવનમાં આવી ગયા. ઠીક છે, જાઓ, તમે તમારું કામ કરો. પંડિત ઉદાસ થઈને પાછા ફર્યા. બીજા દિવસે રાજા પોતે કજરીવનમાં ગયો અને જંગલમાં છુપાઈને જોવા લાગ્યો. ત્યાં વિક્રમ બેસીને મહાદેવની પૂજા કરી રહ્યો હતો. જ્યારે તે પૂજા કરીને પોતાના તંબુમાં પાછો ફર્યો ત્યારે શકે એ મહાદેવની મૂર્તિને અપવિત્ર કરી નાખી. બધા ગભરાઈને કહેવા લાગ્યા, રાજાએ બહુ મોટો અનર્થ કરી નાખ્યો. પછી એકે હિંમત કરીને રાજાને કીધું, મહારાજ, આ ઘણું ખરાબ કામ કર્યું છે. ત્યારે રાજા અભિમાનપૂર્વક બોલ્યો, અમે બ્રાહ્મણ છીએ, દેવને પૂજીએ પણ ખરા અને તોડીએ પણ ખરા. મહારાજ, લાગે છે કે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. કહેવાય છે કે માણસનું મોત આવે ત્યારે ભગવાન એની બુદ્ધિ ખરાબ કરી નાખે. આપે અમને પણ કડવા વચન કીધા, હવે તો તમારું રક્ષણ સહેજ પણ નહીં થાય. જાઓ, તમે તમારું કામ કરો. એમ કહી શક રાજાએ તેને તિરસ્કારીને કાઢી મૂક્યા. બિચારા પંડિતો ચૂપ થઈ ગયા. એક દુઃખી પંડિત બોલ્યો, નસીબના લેખ કોઈ ટાળી શકતું નથી. હવે આ રાજાના દિવસો ભરાઈ ચૂક્યા. આ તરફ રાજા શક વિક્રમાદિત્યને મારવાના ઉપાય વિચારવા લાગ્યો. તેણે જમીન પર સાત જાદુઈ લીટી દોરી. કોઈને ખબર ના પડે એટલા માટે તેના ઉપર ધૂળ નાખી દીધી અને થોડે દૂર ખીર મૂકી. જે માણસ આ ખીર ખાય એ પહેલાં તો ગાંડો થઈ જાય અને પછી એનું માથું કપાઈ જાય. આ દગો હતો. ક્ષત્રિય ધર્મ પ્રમાણે દગો કરી શકાય નહીં, એટલે ક્ષત્રિયો ચિંતામગ્ન બની ગયા. પણ બિલાડીને ઘંટ કોણ બાંધે? પછી તો રાજાએ વિક્રમાદિત્યને બોલાવીને કીધું કે આપણે સાથે બેસીને ખીર ખાઈએ. વિક્રમાદિત્યએ તરત જ હા પાડી. તે તો યોગી પુરુષ હતા. તેમણે રાજાના કપટની ખબર પડી ગઈ. તેઓ જાદુઈ લીટીથી બચીને સિંહાસન આગળ જઈ અને ઊભા રહ્યા. પછી જમણા હાથમાં કટાર લીધી અને ડાબા હાથમાં ખીર લઈ રાજાને મારી નાખ્યો. રાજાની પત્ની ચિંતામાં બળી મરી. પછી તો વિક્રમાદિત્યે રાજગાદી સંભાળી લીધી. લોકોએ રાજાના મોતનો ઉત્સવ ઉજવ્યો. પ્રજા ખુશ થઈ ગઈ અને રાજા ન્યાયપૂર્વક રાજ્ય કરવા લાગ્યો.
થોડાક સમય બાદ રાજાને શિકારનો શોખ જાગ્યો. તે લાવ લશ્કર સાથે જંગલમાં જઈ પહોંચ્યો. એક હરણનો પીછો કરતા લશ્કરથી અલગ પડી ગયો. માર્ગ શોધવા માટે એણે એક ઝાડની ટોચ પર ચડીને જોયું. ઉપરથી નજર કરતા એક નગર દેખાયું. તે મનમાં જ બબડ્યો, કાલે આ નગર ઝૂંટવી લઈશ. બરાબર એ જ વખતે આકાશમાંથી એક કાગડો પસાર થતો હતો. એ તો નગરનો દીવાન હતો. તેણે ગુસ્સામાં આવીને રાજાના મુખ ઉપર વિષ્ટા કરી. રાજા ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો. એ જ વખતે રાજાના નોકર પણ આવી પહોંચ્યા. રાજાએ નગરમાં આવીને દીવાનને આદેશ આપ્યો, નગરના તમામ કાગડા છે એને પકડી લાવો. રાજાના હુકમનો તરત જ અમલ કરવામાં આવ્યો. બધા જ કાગડા પાંજરામાં બંધ કરીને રાજા સમક્ષ લાવવામાં આવ્યા. રાજાએ ગર્જના કરી, અરે નાલાયકો, ક્યાં કાગડાએ મારા ચહેરા ઉપર વિષ્ટા કરી? મહારાજ, અમારામાંથી તો કોઈ નથી. તો પછી કોણે આ નાલાયકી કરી? મહારાજ, બાહુબલ નામનો એક રાજા છે. હાંજ પડતા જ એનું રાજ્ય પૂરું થઈ જાય. એનો દીવાન ભૂતવરણ હોશિયાર પંડિત છે. એ કાગડાના વેશમાં જ રહે છે. આપ અહીંયાથી બે કાગડાને મોકલો, એ તેને બોલાવી લાવશે. રાજાએ બે કાગડા મોકલ્યા. ભૂતવરણ તરત જ આવી ગયો. રાજાએ તેને વિષ્ટાવાળી વાત પૂછી તો તેનો તેણે સ્વીકાર કર્યો. રાજા ખૂબ ગુસ્સે થઈ ગયો, પણ દીવાનની વાત સાંભળી એ ચૂપ થઈ ગયો. રાજન, જે નગર જોઈને તમારી દાનત બગડી હતી એની કથા સાંભળો. રાજા બાહુબલ ત્યાંનો યોગ્ય રાજા છે. તમારો પિતા ગંધર્વસેન તેનો દીવાન હતો. વિશ્વાસઘાતની ફરિયાદને કારણે તેને કાઢી મૂકેલો. આ અંબાવતી નગરમાં આવ્યો અને રાજા થયો. અને તેનો બેટો તું વિક્રમ છે. જગતમાં તને બધા ઓળખે છે, પણ જ્યાં સુધી તારું રાજ તિલક નહીં થાય ત્યાં સુધી તારું રાજ્ય સ્થિર નહીં થાય. એટલે કોઈ પણ રીતે તું એમના હાથે તિલક કરાવી લે. વિક્રમને આ વાત યોગ્ય લાગી. તે ભૂતવરણ સાથે નગરમાં ગયો. રાજા પાસે જઈ અને ભૂતવરણે કીધું, મહારાજ, આ ધર્મસેનનો બેટો વિક્રમ તમારા દર્શન કરવા આવ્યો છે. રાજાએ તેનું ભરપૂર સ્વાગત કર્યું અને તેને રહેવા માટે અલગ મકાનની પણ વ્યવસ્થા કરી. ચાર પાંચ દિવસ પછી વિક્રમે ઘરે જવાની વાત કરી તો ભૂતવરણે કીધું, મહાદેવજીએ એક સિંહાસન રાજા ઇન્દ્રને આપેલું. એ સિંહાસન ઇન્દ્રએ આ રાજાને આપ્યું છે. એ સિંહાસન ઉપર બેસનાર સાત દ્વીપ અને નવ ખંડ પૃથ્વી ઉપર વિજય મેળવે છે. બત્રીસ પૂતળીઓ પણ તેની સાથે લાગેલી છે. તું એ સિંહાસન માગજે. વિક્રમ આ તક ચૂકે ખરો? એણે રાજ દરબારમાં આવીને કીધું, મહારાજ, આપ જો ખરેખર મારા ઉપર ખુશ થયા હો તો મને એ સિંહાસન આપો જે રાજા ઇન્દ્રએ તમને આપ્યું છે. વિક્રમને સિંહાસન મળ્યું. એ સિંહાસન સાથે એ પોતાના નગરમાં આવ્યો અને આરામથી રાજ્ય કરવા લાગ્યો. આ અગાઉ આપણે બત્રીસ પૂતળીની વાર્તાઓ સાંભળેલી છે. આ વાર્તાઓ સિંહાસન બત્રીસીની છે. છે બત્રીસ પૂતળીની જ વાર્તાઓ, પણ એનાથી અલગ છે. આ વાતો ફક્ત અને ફક્ત મનોરંજન માટેની છે. શાયદ આ વાતો કાલ્પનિક પણ છે, જે સંસ્કાર ચિંતન માટે અને મનોરંજન માટે પહેલાંના સમયમાં કહેવામાં આવતી.